નમસ્કાર દર્શક મિત્રો, સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બરાનપુરામાં અકીલ કિન્નર સમાજ દ્વારા ધાર્મિક કાર્યક્રમનું આયોજન, નવચંડી હવન અને રામાપીર મહારાજનો પાઠ યોજાશે. બરાનપુરા વિસ્તારમાં આવતીકાલે રવિવારના રોજ અકીલ કિન્નર સમાજ દ્વારા ધાર્મિક અને સાંસ્કૃતિક ભાવનાને પ્રોત્સાહન આપતું અકીલ કિન્નર ભારતીય કાર્યક્રમ યોજવામાં આવશે. કાર્યક્રમનું આયોજન સવારે 8 વાગ્યાથી કરવામાં આવ્યું છે, જેમાં કિન્નર સમાજના આગેવાનો, સભ્યો તેમજ સ્થાનિક શ્રદ્ધાળુઓને મોટી સંખ્યામાં હાજર રહેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન નવચંડી હવનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે થનાર આ હવનમાં દેશ, સમાજ અને સર્વજન કલ્યાણ માટે પ્રાર્થના કરવામાં આવશે. હવન દ્વારા સકારાત્મક ઉર્જા ફેલાય અને સમાજમાં શાંતિ તથા સમરસતાની ભાવના મજબૂત બને તેવો આશય રાખવામાં આવ્યો છે. આ સાથે રામાપીર મહારાજના પાઠનું પણ આયોજન કરવામાં આવશે. રામાપીર મહારાજ પ્રત્યેની અઢળક શ્રદ્ધા સાથે થનારા પાઠમાં ભક્તો ભક્તિભાવપૂર્વક ભાગ લેશે અને આધ્યાત્મિક લાભ પ્રાપ્ત કરશે. કાર્યક્રમ દરમિયાન ધાર્મિક વાતાવરણ સાથે ભક્તિ અને શ્રદ્ધાનો માહોલ સર્જાશે. અકીલ કિન્નર સમાજના પ્રતિનિધિઓએ જણાવ્યું છે કે આવા કાર્યક્રમો દ્વારા સમાજમાં એકતા, ભાઈચારો અને સામાજિક સમરસતા વધે તે મુખ્ય હેતુ છે. કિન્નર સમાજ સમાજના ધાર્મિક અને સામાજિક કાર્યોમાં સક્રિય રીતે જોડાઈ રહ્યો છે, જે આ આયોજનથી સ્પષ્ટ થાય છે.
જય માતાજી. મેં બોલું વડોદરા બરાનપુરાથી રીના કુંવર, કીર્તિ કુંવર હિજડા. આજે અમારા બરાનપુરામાં કાલથી માતાજી અમારા અખિલ કિન્નર ભારતીય સંમેલન ચાલુ થાય છે. બીજી કાલે રવિવારના દિવસે નવચંડી રાખવામાં આવ્યું છે. ત્રીજી તારીખે રામાપીરનો પાઠ છે. જય માતાજી, નમસ્તે, જય હિન્દ, જય ભારત. બોલ.
મારું નામ છે સાચી કુંવર, બરાનપુરા. અમારે તો એ આજે જે અમને જજમાન ભિક્ષાવૃત્તિ આલે છે, એ ભિક્ષાવૃત્તિના લીધે અમે બધાને સુખ સમૃદ્ધિ આવે, સુખ શાંતિ આવે, માતાજી બધાની સહાય કરે એ માટે અમે નવચંડી યજ્ઞ કરીએ છીએ. સૌ લાભ લેવા આવજો મારા વડોદરાની પબ્લિક. જય માતાજી. રામાપીરનો પાઠ છે, એમાં બી આવજો. અમારે તે સંમેલન છે.